Kalol શહેરમાં હાઈવે અડીને મુસાફરો માટે kalol નગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલા પીવાના પાણીના વોટર કુલર છેલ્લા પાંચ વર્ષથી મેન્ટેનન્સ વિહોણા બન્યા હોવાનું સામે આવ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે કુલરમાંથી દુર્ગંધયુક્ત અને ગંદુ પાણી આવી રહ્યું છે, છતાં દરરોજ મુસાફરો, રાહદારીઓ તેમજ નજીકની શાળાના વિદ્યાર્થીઓ આ પાણી પીવા મજબૂર બન્યા છે, જેના કારણે ગંભીર આરોગ્ય જોખમ ઊભું થયું છે. વોટર કુલરની આસપાસ ગંદકી, લીલ અને કાદવ ભરાયેલા જોવા મળે છે. વધુ ચિંતાજનક બાબત તો એ છે કે બાજુમાં આવેલા પાણીના વાલ્વ પર વર્ષોથી મજબૂત ઢાંકણું પણ ન હોવાથી નાના બાળકો, પશુ અને પક્ષીઓ પડી જવાની ઘટનાઓ પણ બની રહી છે. છતાં નગરપાલિકા કે વોટર વર્ક્સ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ સ્થિતિને લઈ સ્થાનિક વેપારીઓ, વાહન ચાલકો અને મુસાફરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
નગરપાલિકા દ્વારા આ વોટર કુલર મૂકવામાં આવ્યું છે તે છેલ્લા ત્રણ ચાર વર્ષથી કોઈ મેન્ટેનન્સ થયું નથી અને એની ઉપર લીલ ને ગંદકી એટલી બધી થઈ રહી છે અને એનું પાણી આવતા જતા મુસાફરો પ્લસ બાજુમાં એમજીએસ હાઈસ્કૂલ છે અને એ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ બી આ પાણીનો ઉપયોગ કરે છે અને નકરું લીલવાળું ને ગંદુ પાણી આવે છે. એને થકી રોગચાળો ફાટી નીકળવાની સમસ્યા ફ્યુચરમાં થઈ શકે છે.
આ કેટલા વર્ષથી?
ત્રણથી ચાર વર્ષથી એની આ જ કન્ડિશન છે અને એની બાજુમાં જે પાણીની ટાંકીનું વાલ મૂકેલો છે એની ઉપરનું ઢાંકણું પતરું છે નહીં અને આવતી જતી પબ્લિક પરેશાન થાય છે.